હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ફુલાવર વટાણાનું શાક. તો આ રીતે શાક તમે ક્યારેય નહીં બનાવ્યું હોય. નવી રીતે નવા ટેસ્ટમાં ફુલાવર વટાણાનું શાક છે તે તમારે મોર્નિંગમાં ટિફિનમાં બનાવી જવું હશે તો પણ શાકનો રસો છે તે ટિફિનમાં ઢોળાશે નહીં. તો સૂકું શાક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો 400 ગ્રામ ફ્રેશ ફુલાવર લીધું છે, 200 ગ્રામ વટાણા લીધા છે. તો વટાણાને પહેલાં જ ફોલીને રાખી દીધા છે. તો ફુલાવરને આ રીતે મોટું કટ કરી લેવાનું છે. તો ફુલાવરને વધારે ઝીણું કટ કરવાનું નથી. તો શાકમાં વધારે મસાલા નાખવાના નથી. તો હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર, હાફ ટીસ્પૂનથી પણ ઓછી એવી હિંગ અને આમચૂર પાવડર લેવાનો છે અને નિમક ટેસ્ટ અનુસાર લેવાનું છે. તો શાકમાં તમે આમચૂર પાવડરનો ઉપયોગ કરશો તો શાક છે તે ચટપટું બનશે. તો શાક વઘારવા માટે 4 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે અને હાફ ટીસ્પૂન જીરું લીધું છે. તો લીલા ધાણા લેવાના. તો શાક બનાવવાની ગ્રેવી માટે ધાણાનો ઉપયોગ કરવાનો છે અને શાક બની જાય અને ઉપરથી નાખવા માટે પણ ધાણા લીધા છે. એક ઇચરનો ટુકડો અને 3 લીલા મરચાં લીધા છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો શાકની ગ્રેવી બનાવવા માટે મિક્સર જાર લેવાની છે. તો મિક્સર જારમાં જે વટાણા રાખ્યા હતા તેમાંથી આપણે અડધી વાટકી વટાણા નાખવાના છે અને અડધી વાટકી વટાણા છે તેને રાખી દેવાના છે. લીલા ધાણા, આદુ અને જે લીલું મરચું નાખવાનું છે અને અડધી વાટકીથી પણ ઓછું પાણી નાખવાનું છે. પાણી તમે નાખશો તો ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે ફટાફટ પીસાઈ જશે. તો આ રીતે ગ્રેવી તૈયાર કરી લેવાની છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો શાક બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ જાય તો જે ફુલાવર કટ કરીને રાખ્યું હતું તે કટ કરેલું ફુલાવર નાખવાનું છે અને ફુલાવરને તેલમાં ફ્રાય કરી લેવાનું છે. ફુલાવરને ફ્રાય થતાં 3 મિનિટ જેવો ટાઈમ લાગી જશે. ફુલાવર બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. 3 મિનિટ થઈ ગઈ છે, ફુલાવર છે તે ફ્રાય થઈ ગયું છે તો એક વાસણમાં કાઢી લેવાનું છે. તો ફુલાવરને તમે જ્યારે તેલમાં ફ્રાય કરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે. ગેસની ફ્લેમને હાઈ રાખવાની નથી. ગેસની ફ્લેમને તમે હાઈ રાખી અને ફુલાવરને ફ્રાય કરશો તો ફુલાવર છે તે બળી જશે. તો ફુલાવરને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાનું છે. તો તે જ પેનમાં અને તે જ તેલમાં જીરું નાખવાનું છે અને તેલ છે તે પહેલાંથી જ ગરમ છે. જીરુંને ફૂટવા દેવાનું છે. જીરું ફૂટી જાય તો જે ગ્રેવી રાખી હતી તે નાખવાની છે. તેલ ઉડે નહીં તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ગ્રેવી નાખી અને ગ્રેવીને આ રીતે મિક્સ કરી દેવાની છે. ગ્રેવીને મિક્સ કરી અને જે મસાલા રાખ્યા હતા તે મસાલા નાખવાના છે. મસાલામાં તમારે લાલ મરચું પાવડર નાખવાનું નથી. લીલું મરચું નાખ્યું છે એટલે લાલ મરચું પાવડરની જરૂર પડશે નહીં. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછું નાખવાનું છે. ગ્રેવીને કન્ટિન્યુ 2 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. 2 મિનિટ થઈ ગઈ છે. જે ફુલાવર ફ્રાય કરીને રાખ્યું હતું તે ફ્રાય કરેલું ફુલાવર નાખવાનું છે અને જે અડધા ભાગના વટાણા રાખ્યા હતા તે વટાણા નાખવાના છે. તો ફુલાવર અને વટાણાને મિક્સ કરી દેવાના છે. તો શાક છે તે ગ્રેવીવાળું બનાવવાનું નથી એટલે આપણે અડધી વાટકી પાણી નાખવાનું છે. પાણી નાખી અને પાણીને મિક્સ કરી દેવાનું છે. અને જો તમારે શાક રસાવાળું બનાવવું હોય તો અડધી વાટકીની જગ્યાએ તમારે એક વાટકી પાણી નાખવાનું છે. પાણી મિક્સ થઈ ગયું છે તો 5થી 7 મિનિટ માટે પેનને આ રીતે ઢાંકી દેવાની છે. પેનને તમે ઢાંકી દેશો તો ફુલાવર અને વટાણા છે તે સોફ્ટ થઈ જશે.
જો તમે પેનને આ રીતે ઢાંકી દેશો તો ગ્રેવીના છાંટા છે તે બહાર ઉઠશે નહીં. તો 7 મિનિટ થઈ ગઈ છે, પેનને ખોલી અને જોઈ લેશું. પાણી છે તે બળી ગયું છે, ગેસ બંધ કરી દેવાનો છે. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે અને તેને પણ મિક્સ કરી દેવાના છે. તો ગરમા ગરમ શાકને તમે રોટલી, ભાખરી અને પરાઠા સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે નવી રીતે નવા ટેસ્ટમાં ફુલાવર વટાણાનું સૂકું શાક જરૂર ટ્રાય કરજો. અને જો તમે આ રીતે શાક પહેલી વાર બનાવ્યું હોય ને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં ચોક્કસ કહેજો. તો ટેસ્ટી ફુલાવર વટાણાના શાકની રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.